હું છું પાયલ સાકરિયા. આજે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં સૌ સંગઠનના સાથીઓ સાથે કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને અ, આવેદન આપવા માટે આવ્યા છીએ. આજે ગુજરાતભરની અંદર સ્માર્ટ મીટર લગાવવાની જે વાત ચાલી રહી છે અને સ્માર્ટ મીટર લગાવવા માટે હાલમાં આ ડીજીવીસીએલ દક્ષિણ ઝોન દ્વારા જે પ્રમાણે લોકોને નોટિસો આપવામાં આવી છે, ધમકીભરી નોટિસો આપવામાં આવી છે કે ફરજિયાતપણે સ્માર્ટ મીટરો લગાવવા અને જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. તો આવી દાદાગીરી ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે એક બાજુથી અ, અ, ઉર્જા મંત્રાલય એવું કહે છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત નથી, બીજી બાજુ ડીજીવીસીએલ એમનું પાલન કરવાના બદલે આવી રીતના ધમકાવી રહ્યા છે લોકોને. ગુજરાતની જનતા ક્યારેય સહન નહીં કરે. ગુજરાતના લોકો જે ઈચ્છે એ જ કરશે અને લોકો જ્યારે ઈચ્છે છે કે સ્માર્ટ મીટર ના લાગવા જોઈએ અને ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે પૈસા કાઢવાનું છે કાવતરું છે, એની સામે જ્યારે લોકો ઊભા છે ત્યારે આમ આદમી પાર્ટી પણ એમની સાથે છે ને સ્માર્ટ મીટરો જો ફરજિયાતપણે આવી રીતના લગાવવામાં આવશે, ધમકાવવામાં આવશે, પાવર કટ કરવામાં આવશે તો એની સામે આંદોલન કરીશું. આ બાબતનું અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે, જે કલેક્ટરશ્રીના માધ્યમથી આપ્યું.